વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે એક સ્થાયી સમિતિની બેઠક મળવા પામી અને કામોની રજૂઆત અને કામોની વાર્તાલાપ થવામાં આવી સત્યાવીસ જેટલા કામો સત્યાવીસ જેટલા કામોમાંથી ચૌદ કામને મંજૂરી મળી છે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં એક બેઠક મળી જેમાં વડી કચેરી ખાતે મળેલી બેઠકમાં છવ્વીસ અને એક વધારાનું કામ એટલે કે સત્યાવીસ કામના એજન્ડા લાવવામાં આવે હતા ચૌદ કામને મંજૂરી મળી છે ચાર કામોના મંજૂર કરવામાં આવ્યા નવા કામોને મુલતવી રાખવામાં આવ્યા છે તેવી એક માહિતી સામે આવી છે આ બેઠકમાં અફોર્ડેબલ હાઉસિંગ અને

રેગ્યુલર સ્થાયીમાં ચડાવી હતી એક વધારાની પ્રોબ્લમ ટોટલ સત્યાવીસ કામ ચડાવ્યા હતા એમાંથી મુલતવી આઠેક જેટલા કામો મુલતવી રહ્યા છે અને ચાર જેટલા નામંજૂર કર્યા છે જે કામ મુલતવી કર્યા છે એમાં ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે છેલ્લા બે હજાર એકવીસ બાવીસમાં કામ કર્યા છે એમાં જે લાભાર્થી ફાળો લેવાનો હતો એ લાભાર્થી ફાળો કોર્પોરેશનને ભોગવવાનો રહેશે અને અઢાર પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા જેટલી રકમનું ભારણ કોર્પોરેશન પર આવશે કારણ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન મુજબ લાભાર્થી પાસેથી ફાળો લઈ ન શકાય કારણ કે આ આવાસોની મહત્તમ કિંમત નક્કી કરવામાં આવી છે કે ઈડબલ્યુએસ આવાસ હોય તો સાડા પાંચ લાખ અને ઈડબલ્યુએસ ટુના આવાસ હોય કે એમઆઈજીના આવાસ હોય તો એલઆઈજીના આવાસ હોય તો એના આઠ લાખ પચાસ હજાર ટેન્ડરો મોગાવવાથી અથવા એસોર વધવાથી આ કિંમતમાં વધારો થતાં આ કિંમત લાભાર્થીઓ પર પાસણ કરી હતી પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન પ્રમાણે આ જે મહત્તમ કિંમત છે એના કરતાં વધુ કિંમત લાભાર્થીઓ પાસે લઈ ન શકાય એટલા માટે આ દરખાસ્ત આવી છે જેનાથી કોર્પોરેશન પર અઢાર પોઈન્ટ પચીસ કરોડનું ભારણ પડે આ દરખાસ્તને આજે વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવી છે એવી રીતે રાજીવ આવાસ યોજના અંતર્ગત બાંધવામાં આવેલા આવાસો જેને અમે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્ષમાં તબદીલ કર્યા છે એ આવાસોના કામ બાકીના કામ પૂરા કરવા તથા લાંબા સમય સુધી ઇજાદારને કામ થવાની લાઈન દોરી નહીં મળતા જે કોઈ ચોરી થઈ છે અને એ લોકોએ સિક્યોરિટીનો ખર્ચો કર્યો છે કે જેમાં મજંશે કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટર બંનેની જવાબદારી બને છે એમને રિક્વેસ્ટ કરી અને છ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયામાં બાકીનું કામ પૂરું કરો હતા ચોરીને લીધે જે નુકસાની થઈ છે એ આપવાનું કામ છે એ પણ વધુ વિચારણા મુલતવી રાખવામાં આવ્યું છે રાયકા ખાતે જે ચારસો ઓગણપચાસ બ્લોક નંબરની જમીન છે એ વર્ષો પહેલાં કોર્પોરેશને ત્યાં આગળ બાંધકામ કરેલું છે ફ્રેન્ચ્યુઅલ માટેનું પરંતુ મૂળ જમીન માલિકને એની કોઈ જાણ હતી નહીં ત્યારબાદ અન્ય જમીન માલિકે આ જમીન ખરીદતા એમણે કોર્પોરેશન પાસે વળતરની માગણી કરેલ છે કોર્પોરેશને નેગોસિએશન કરેલ પરંતુ એમણે કલેક્ટરની રાહે જમીન સંપાદન થાય એવી ઈચ્છા વ્યક્ત કરી છે એ બાબતની દરખાસ્ત છે એની જે આગળની કાર્યવાહી કરવાની છે એ બાબતની મંજૂરી કમિશનરે માગી હતી અટલાદરા માંજલપુરથી બિલાબોગ સ્કૂલ જંક્શન તરફ છ મીટરની પહોળાઈમાં છસો મીટરનો આરસીસી રોડનું જે કામ છે છ ટકા વધુનો એ કામને મંજૂરી આપવામાં આવી છે ખિસકોલી સર્કલથી અટલાદરા બ્રિજ તરફના રસ્તા રસ્તા પર આરસીસી રસ્તો બનાવો છે એક સાઈડ આઠ પોઈન્ટ પાંચ મીટરનો ટ્રેક બનેલો છે બીજી બાજુનો આઠ પોઈન્ટ પાંચ મીટરનો ટ્રેક બનાવવાની કામને મંજૂરી આપવામાં આવે છે આ પણ કામ એસો આર્થે છ ટકા વધુના ભાવનું કામ છે ભવન સ્કૂલથી શોશન ચાર રસ્તા સુધીનું જે ઇન્ટિગ્રેટેડ રસ્તાના ડેવલપમેન્ટનું કામ હતું એને નામંજૂર કરવામાં આવ્યું છે સામાન્ય વહીવટ દ્વારા જે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સુપરવાઇઝર ફિલ્ડ સુપરવાઇઝર ને આઉટસોર્સથી લેવાની ડેટા એન્ટ્રી ઓપરેટર આઉટસોર્સથી લેવાની જે દરખાસ્ત હતી કે એજન્સી મારફતે મેળવ્યા હતા એ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે પાર્કસ એન્ડ ગાર્ડન દ્વારા જે લિનિયર પાર્ક માટે જીટકો કંપનીને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપવાની જે દરખાસ્ત આવી છે એને પણ નામંજૂર કરી અને વડોદરાની લોકલ ડિઝાઇનિંગની સંસ્થા કે જે નોન પ્રોફિટ સંસ્થા હોય એમનો ઉપયોગ કરીને આ કામ કરાવવાની દરખાસ્ત કરવામાં આવી છે પશ્ચિમ ઝોનના જે ત્રીસે જેટલા ગાર્ડનો છે એને રીડેવલપમેન્ટ કરવા માટે ઓગણીસ પોઈન્ટ નવ્વાણું ટકાના વધુના ભાવે ચાર મહિનામાં બત્રીસ લાખના ખર્ચે જે કામ કરવાનું છે એ કામને મંજૂરી કરવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા કાના ડ્રીમલેન્ડ ત્રણ વર્ષથી નારાયણ હોસ્પિટલ સુધી એના જે પાણીની નવીન લાઈન નાખવાની છે એ કામને એકોતેર લાખના ખર્ચે અને મૂળ અંદાજથી પચીસ પોઈન્ટ ઝીરો સાઠ ટકાના વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે વુડામાં ટીપી એકમાં જે વેમાદી સ્થિત બે એમએલડીનો પ્લાન્ટ હતો એના ખર્ચા ને જે જ્યારથી વડોદરાની હદમાં આ વિસ્તાર સમાવેશ થયો ત્યાંથી અત્યાર સુધી જે નવો જે ચૌદ એમએલડીનો પ્લાન્ટ બન્યો એ ડિસ્ટન્સ એ બે સમયમર્યાદામાં જે કામ થયું છે એ કામના ખર્ચાને મંજૂરી આપવામાં આવી છે બદામણી બાગ સ્થિત આર્ટ ગેલેરી ફાયર સ્ટેશનમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું કામ હતું એ કામને ના મંજૂર કરવામાં આવ્યું છે કારણ કે એક જ ઇજાધાર દ્વારા સીસીટીવી કેમેરા વાયરિંગ ના બધા તમામ કામો એક જ એજન્સી કરે લિફ્ટની કામગીરી સોલાર સિસ્ટમની કામગીરી તમામ બીજા અલગ અલગ કરવાનું ઠરાવવામાં આવી છે વડોદરા વિસ્તારમાં ખુલ્લી વિસ્તારમાં આ જે વીજના ટાયરો છે એ એરિયલ બંચના લગાડવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરાના જૂના અલગ અલગ જંક્શન પર નવીન ટ્રાફિક સિગ્નલ લગાડ્યા છે એના જે કન્સલ્ટન્ટ છે એની કન્સલ્ટિંગ ફીમાં દસ લાખની અંદર પચીસ લાખ કરવામાં આવી છે કારણ કે ઘણા બધા સીસીટીવી લગાડતા પ્રોજેક્ટ કોસ્ટમાં વધારો થતાં કન્સલ્ટિંગ ફીમાં પણ વધારો થયેલો છે ડ્રેનેજ નળીકા દુરસ્તીનો ઇજારો જે સાઉઝોનનો કરવાનો હતો પાંચ કરોડની મર્યાદામાં એ ઇજારો હાલની તારીખે ચાલુ છે પરંતુ નાણાકીય મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે જૂના ઇજારા જે માઇનસ પચીસ ટકામાં ચાલુ હતો એ ઇજારામાં એક કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે અને હાલનો જે નવીન ઇજારો છે જે સત્તર પોઈન્ટ પાંચ ટકા ઓછા મુજબનો છે એને મુલત્વી રાખવામાં આવ્યો છે સેવાસી શેરખીથી એસટી શેરખી એસટીપીથી જે પ્રેશરલાઇઝ નાખવાની હતી એ આકારકર્ષણનું કામ હતું ટેન્ડરની સમયમર્યાદા પૂરી થઈ હતા એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે જે ક્લોરીન કોન્ટેક ટેન્કના કામ હતા ત્રણ એસટીપીમાં ખાસ કરીને અટલાદરા ગાજરાવાડી અને કપુરાય આ ક્લોરિન કોન્ટેક ટેન્ક બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે જે સભાસદશ્રીઓના તબીબ તબીબી હતા એ કામને મંજૂર કરવામાં આવ્યું છે આરોગ્ય ખાતા દ્વારા જરૂરી દવાઓ અને કન્ઝ્યુમેબલના કામના દોઢ કરોડની મર્યાદા વધારવામાં આવી છે ગાજરાવાડી ખાતે જે ઓપરેશન મેન્ટેનન્સ છે એમાં ત્રણ જ્યારે ભેગા કરી ઇન્સિલરેટર બાયોગેસ અને સ્ડર આ ત્રણ હજાર એક જ એજન્સીને આપી અને કામને મંજૂર કરવામાં આવ્યું છે વાહકજન્ય રોગોના નિયંત્રણ માટે જે જરૂરી દવાઓ લેવાની છે ફોગિંગ માટે અને એન્ટીલારોલ મેઝરો માટે તથા ઘરે ઘરે જે દવાઓ આપવામાં આવે છે સુગંધી દ્રવ્યો છે આ તમામ ખરીદી એને મંજૂરી આપવામાં આવી છે સયાજી બાગ જૂ શાખા દ્વારા પંચોતેર લાખની મર્યાદામાં સિવિલના કામગીરીને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે મિકેનિકલ ખાતામાં જે થ્રી વ્હીલર ઉપર ડી સિટિંગ મશીન લેવાના તા એ કામને પણ હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે સેન્ટ્રલ સ્ટોર ખાતે સીપીએચ વાત એવી છે કે આ એફોર્ડેબલ રેન્ટંગ હાઉસિંગ કોમ્પ્લેક્સ છે એનો ઇજારો ભૂતકાળમાં થયો હતો પરંતુ ઇજાધારે ખૂબ ઓછા પૈસા કોર્ટ કર્યા હતા અને એ વખતે આપણે ઇજારો ના મંજૂર કર્યો હતો અત્યારે આ મકાનોને રિપેર કરીએ અને ફરી ઇજારો ના થાય તો પાછા પડ્યા પડ્યા ખંડે થઈ જાય એટલે સભ્યોની ઈચ્છા એવી છે કે બંને ઇજારા પહેલાં પહેલો ઇજારો મંજૂર થાય કે આનું ભાડું કૂચ ચૂકવવા માટે તૈયાર થનારી એજન્સી તૈયાર થાય ત્યાર પછી આમાં રિપેરિંગ કરીએ તો મકાનો વપરાશમાં રહે અને પાછો ફરી ખર્ચો ના કરવો પડે અલગ અલગ વિચારણા છે કે માનો કે અમારા સ્ટાફ ક્વાટર તરીકે વાપરવા હોય તો અત્યારે ખર્ચો કરીએ તો સ્ટાફ ક્વાટર તરીકે વાપરી શકાય કોઈ ઓફિસ તરીકે વાપરી શકાય કોઈ ગોડાઉન તરીકે વાપરી શકાય પરંતુ અત્યારે મકાનો વાપરી શકાય એવી પરિસ્થિતિમાં નથી થોડું ઘણું કામ બાકી છે વત્તા કોન્ટ્રાક્ટર પોતે આર્બિટ્રેશનમાં ન જાય અને એના કામગીરીના પૈસા ચૂકવવાના બાકી છે વત્તા એને આટલા વર્ષોથી સિક્યુરિટી રાખી છે એનો માલસામાન ચોરી થયો છે આ નેગોસિએશન કરી અને એક એમિકેબલ ફિગર ઉપર જે કોર્પોરેશન અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પહોંચ્યા છે અને આ દરખાસ્ત અમને મંજૂર કરી છે પરંતુ વધુ વિચારણા અર્થે આ દરખાસ્તને હાલ પૂરતી મુલાતું ગાઈડલાઇન પ્રમાણે જે લોકો ગટરમાં કામ કરે છે એ લોકો માટેના જે પ્રોજેક્ટ પ્રોટેક્ટિવ ગેજેટ્સ લેવાના છે એ કામને બે પોઈન્ટ પંચાવન કરોડ એંસી લાખ એકસો છન્નુંના ભાવને કે જે ફક્ત એક પોઈન્ટ ત્રણ ટકા વધુ છે એ ભાવને મંજૂરી આપવામાં આવી છે મહાનગરપાલિકાની લેબોરેટરીમાં જરૂરી ઉપકરણો લેવા માટે એફ એસ એસ ઇ આઈ તરફથી મળેલી ગ્રાન્ટ પ્રમાણે સાડત્રીસ લાખ એકવીસ હજાર પાંચસોના કામને મંજૂરી આપવામાં આવી છે ઓડિટ વિભાગના જે લોકોના પ્રોબેશન પીરિયડ પૂરા થયા છે એ લોકોને કાર્યકારી નિમણૂંકને પરમાનન્ટ કરવાની સત્તા ચીફ ઓડિટ તરફથી આવેલી એ મંજૂર કરવામાં આવ્યું છે વધારાના કામ તરીકે વૃક્ષારોપણ સમયની સિઝન ચાલતા વૃક્ષારોપણ માટે ટ્રી ગાર્ડના કામને આઠસો અગિયાર રૂપિયા વધતા જીએસટી પંચોતેર લાખની મર્યાદામાં કામને મંજૂર કરવામાં આવ્યું છે બને એટલો વહેલો દસેક દિવસમાં ટ્રી ગાર્ડ મળે એવું આયોજન કરીશું હજુ આજે વર્ક ઓર્ડર આપીશું એટલે જગ્યા પર બધું એનું કામગીરી ચાલુ કરીશું તો બને એટલું જલ્દી મળે જેથી કરીને ચમાસા ઉપયોગ